ક્યાં રમતા હશે?
અરે બાબા,
એટલે અહીંયા બેઠા છો? પાડો પાડો, હાલો હું આવી ગયો.
જો ભાઈ હાચમ આઈટમ છે અને કાંઈ પણ લોસો થાય અને કોઈના ઘરના ખીજાય તો કોઈ કોઈના નામ નહીં દેવાના અને પોતાની જવાબદારી રહે.
હા હા, બરોબર છે.
હાલ ભાઈ,
હાલ ભાઈ, મારું ફોન બંધ.
હલો ભાઈ, મારું બસો નું.
હાલો ભાઈ, મારું પાંચસો નું બંધ.
પાંચસો નું બંધ. હાલ હજારનું.
હજારનું કરી નાખ્યું ભાઈ, તો મારે તો જોઈ લેવું છે ભાઈ, આપણે એટલું બધું બંધમાં નથી હાલવું. હાલ તો ભાઈ હું બે હજાર રૂપિયા આવી ગયો.
હલો ભાઈ, હું તો પેક.
હલો ભાઈ, હું બે હજાર આવી ગયો.
બે હજાર આવી ગયો ભાઈ તો. હાલો ભાઈ, હું તો પેક.
બે હજાર આવ્યો ને ભાઈ? હાલ ભાઈ, ખોલી નાખ તો.
જો ભાઈ, કલર છે.
હા તો લઈ લે ભાઈ, તારો કલર લગે.
હાલ ભાઈ.
મારું પાંચસો નું બંધ.
પાંચસોનું કર્યું ને તે? હાલ હજારનું, આજકાલ તો બાજી લેવાની છે.
હલો ભાઈ, હું તો પેક.
હાલો ભાઈ, હું જ ગયો.
તું ભાઈ ગયો અને તારું હજારનું બંધ છે. હાલ ભાઈ, મારું બે હજારનું.
બે હજારનું ફરીમાં લાગે, મારે તો જોઈ લેવું છે હો ભાઈ. બે હજારનું બંધ છે ને ભાઈ? હાલ હું ચાર હજાર આવી ગયો.
ચાર હજાર આવી ગયો તું તો તો મારે જોઈ લેવું પડશે. ચાર હજાર એમ ને? હાલ ડબલ આઠ હજાર.
આઠ હજાર આવી ગયો. બાજી તો સારી છે, પણ મારે ખોલાઈ નાખવું છે. મારી પાસે આઠ હજાર જ છે. ખોલી નાખ ભાઈ.
ખોલાઈ નાખ્યું? તારે શું છે?
મારે તો ભાઈ રોન છે, આ તો પૈસા નતા ને એટલે ખોલાઈ નાખ્યું, જોઈ લે.
નહીં આવે ભાઈ, આ તો જેના નસીબમાં હોય ને એને જ આવે. જોઈ લે, એકાની છે પાકલ.
તો બધા પૈસાનું પાણી થઈ ગયું ભાઈ, બધા પૈસા હારી ગયો હું. અને કહેતો દવા છાંટી હોત તો સારું હતું. હાલો ભાઈ, હવે ભાઈ ગયો, બધા પૈસા હારી ગયો. મોંઘા ભાવની દવા ઢોળ નાખી, દવા ન છટાણી અને પૈસા બધા વી ગયા. ઘરનાની વાત માની હોત તો પૈસા બચી જાત ને દવા છટાઈ જાત. ઘરનાની ન વાત માની એનું પરિણામ ભોગવવું પડ્યું.